ગભરું આંખોમાં કાજળ થઈ લહેરાઈ જવામાં લિજ્જત છે. ચર્ચાનો વિષય એ હોય ભલે, ચર્ચાઈ જવામાં લિજ્જત છે. વેચાઈ જવા કરતાં વધુ વહેંચાઈ જવામાં લિજ્જત છે. હર ફૂલ મહી ખુશ્બો પેઠે ખોવાઈ જવામાં લિજ્જત છે. દુ:ખ પ્રીતનું જ્યાં ત્યાં ગાઉં છું, ડગલે પગલે પસ્તાવું છું. એ જો કે વસમી ઠોકર છે, પણ ખાઈ જવામાં લિજ્જત છે. જે અંધ ગણે છે પ્રેમને તે આ વાત નહીં સમજી જ શકે, એક સાવ અજાણી આંખથી પણ અથડાઈ જવામાં લિજ્જત છે. બે વાત કરીને પારેવા થઈ જાય છે આડાઅવળા, કંઈ આમ પરસ્પર ગૂંથાઈ વિખરાઈ જવામાં લિજ્જત છે. સારા નરસાનું ભાન નથી પણ એટલું જાણું છું ઘાયલ, જે આવે ગળામાં ઉલટથી એ ગાઈ જવામાં લિજ્જત છે.